Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. પ્રધાનમંત્રી narendra modi એ મન કી બાત કાર્યક્રમમાં રાજકીય પૃષ્ઠભૂમિ વિનાના પરિવારોના યુવાનોને રાજકારણમાં જોડાવા હાકલ કરી છે. આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમની એકસો સોળમી આવૃત્તિમાં રાષ્ટ્રને સંબોધન કરતા પ્રધાનમંત્રીએ જાહેરાત કરી કે આગામી થોડા મહિનામાં આવા એક લાખ યુવાનોને રાજકારણ સાથે જોડવા માટે દેશમાં અનેક વિશેષ અભિયાનો ચલાવવામાં આવશે. શ્રી મોદીએ આવતા વર્ષે સ્વામી વિવેકાનંદની એકસો બાસઠમી જન્મજયંતિ પર દિલ્હીમાં વિકસિત ભારત યુવા નેતૃત્વ સંવાદનું આયોજન કરવાની જાહેરાત કરી. એક પેડ મા કે નામ અભિયાન માત્ર પાંચ મહિનામાં સો કરોડ વૃક્ષો વાવવાનું મહત્વપૂર્ણ સીમાચિહ્ન પાર કરવા બદલ ખુશી વ્યક્ત કરી હતી. નેશનલ કેડેટ કોર્પ્સ એનસીસી દિવસ અંગે વાત કરતા શ્રી મોદીએ એનસીસી કેડેટ તરીકેના તેમના દિવસોને યાદ કર્યા હતા. તેમણે કહ્યું કે એનસીસી યુવાનોમાં શિસ્ત, નેતૃત્વ અને સેવાની ભાવના કેળવે છે.
आज देश में एनसीसी को मजबूत करने के लिए लगातार काम हो रहा है। दो हज़ार चौदह में करीब चौदह लाख युवा एनसीसी से जुड़े थे। अब दो हज़ार चौबीस में बीस लाख से ज्यादा युवा एनसीसी से जुड़े हैं।
શ્રી મોદીએ એવા યુવાનો વિશે વાત કરી જેઓ વૃદ્ધોને ડિજિટલ ધરપકડના જોખમમાંથી બચાવવા માટે આગળ આવ્યા છે. તેમણે અમદાવાદના એક યુવાન દ્વારા આ અંગે કરાયેલા પ્રયાસોની પ્રશંસા કરી હતી.
अहमदाबाद के राजीव लोगों को डिजिटल अरेस्ट के खतरे से आगाह करते हैं कि डिजिटल अरेस्ट नाम का सरकार में कोई भी प्रावधान नहीं है। ये सरासर झूठ लोगों को फंसाने का एक षड्यंत्र है। मुझे खुशी है कि हमारे युवा साथी इस काम में पूरी संवेदनशीलता से हिस्सा ले रहे हैं और दूसरों को भी प्रेरित कर रहे हैं।
ગુજરાત પોલીસને નશાકારક પદાર્થો ઝડપવામાં વધુ એક સફળતા મળી છે. પૂર્વ કચ્છ પોલીસે સત્તર લાખ પંચોતેર હજારનું કોકેઇન ઝડપી પાડ્યું છે. મોટા પાયે ડ્રગ્સની હેરાફેરી કરનારા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ દ્વારા ડ્રગ્સ સાથે સંકળાયેલા બંને આરોપીઓની પૂછપરછ કરી છે. અમદાવાદના નારોલ વિસ્તારમાં એક ફેબ્રિક્સની ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી. સવારે લાગેલી આગને કારણે દહેશત ફેલાઈ ગઈ હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે ધસી ગયું હતું. જો કે આગ વધુ પ્રસરતી જતી હોવાને કારણે પંચોતેર ફાયર બ્રિગેડના જવાનો સાથે વીસ જેટલા ફાયર ફાઇટરે ત્રણ કલાકની ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. આ ઘટનામાં જાનહાનિના કોઈ સમાચાર નથી, પરંતુ આગને કારણે લાખો રૂપિયાનું નુકસાન થયું છે. વીસ નવેમ્બરથી દસ ડિસેમ્બર સુધી ડાંગ જિલ્લાના આહવા ખાતે મહિલાઓ વિરુદ્ધ થતી હિંસા નાબૂદી અભિયાન અંતર્ગત સોળ દિવસ સુધી જાગૃતિ કાર્યક્રમ યોજાશે. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મહિલા અને બાળકો પર થતા અત્યાચારો અટકાવવા સરકાર દ્વારા કયા કયા કાયદાઓ અમલમાં મુકાયા છે તે અંગે વિસ્તૃત જાણકારી આપવામાં આવશે. બાગાયત વિભાગની બાગાયતી પાક રક્ષણ માટેની સહાયલક્ષી યોજના હેઠળ નોંધણી માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ માટે ખેડૂતો વીસમી ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકશે. અમારા મહેસાણા જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે ખેડૂતોએ બાગાયતી પાકોની ઈ રેડિયેશન પ્રક્રિયા માટેની સહાય માટે ઓનલાઈન અરજી કર્યા બાદ અરજી દસ્તાવેજો સાથે બિડાણ કરી નિયત સમયમર્યાદામાં નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી મહેસાણા ખાતે રજૂ કરવાની રહેશે. અરવલ્લી જિલ્લામાં ઘઉં, મકાઈ, ચણા અને બટાટા જેવા અન્ય શિયાળુ વાવેતર માટે ખરીદ વેચાણ સંઘ અને મંડળીઓમાં ડીએપી ખાતર સરકાર દ્વારા સહાયના ધોરણે આપવામાં આવે છે. જોકે હાલમાં ખાતરની ભારે અછત હોવાથી ખેતરો હાલ ખેડ કરીને તૈયાર પડી રહ્યા છે. સ્થાનિક ધારાસભ્યએ કૃષિમંત્રી રાઘવજી પટેલને અરવલ્લી જિલ્લાના તમામ ખેડૂતોને તાત્કાલિક ધોરણે આ ખાતર મળી રહે તેવી વ્યવસ્થા કરવા પત્ર લખ્યો છે. પોરબંદર ખાતે આવતા પ્રવાસીઓ માટે જંગલ સફારી શરૂ કરવામાં આવશે. આ જંગલ સફારી માટે વન વિભાગે કપુરડી નેસ તેમજ મોડ પર આસપાસ દેવભૂમિ દ્વારકા વહીવટ વિભાગ પાસે એક હેક્ટર જમીનની માંગણી કરી હતી. મોડ પર નજીક જમીન ફાળવતા હવે વન વિભાગ આગામી દિવસોમાં આ જમીનમાં જંગલ સફારી માટે જરૂરી માળખું ઉપલબ્ધ કરાવશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel A I R News Gujarat પરથી પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.